હો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી ગઈ આપ્યું ચાર હાથે. આમ તો જો પચાસ લાખની મેં ગાડી લઈ લીધી. હાલ્યો, તમારે બધાને પેડા ખાવા છે ને? લ્યો લ્યો ખાઓ, તમ તમારે બધાય પેડા ખાઓ.
રાધા બટા, એ હારું તું ગાડી લાવી, મને પેંડા ખાવા તો મળ્યા.
હા, એ પેડા તો ખવડાવવા જ પડે ને, આવડી મોટી ગાડી લીધી છે.
એ રાધા, બે લાખ ની લીધી કે ત્રણ લાખ ની લીધી?
અરે અરે, આ દાદાને કઈ ખબર ન પડતી. એ બે ત્રણ લાખની આ ગાડી નો આવે, આ ગાડી છે ને મેં પચાસ લાખની લીધી છે, પચાસ લાખની.
હે, પચાસ લાખ? આ
કા દાદા, પચાસ લાખ નું નામ સાંભળી અને ચક્કર આવી ગયા ને?
રાધડી, એ બધું તો ઠીક, પણ ત્યાં પચાસ લાખ રૂપિયા કાઢ્યા ક્યાંથી ને?
લે કેસે પચાસ લાખ રૂપિયા કાઢ્યા ક્યાંથી એ તને ખબર નથી? મારે ખેતર છે અને હું એમાં ખેતી કરું છું, એમાંથી કમાણી.
એ રાધડી, હવે તારી પાસે એક વીઘાની ખેતી છે કઈ, એમાં પચાસ લાખ નો નીકળે?
લે કેસે એક વીઘાની ખેતી છે એમાં નો નીકળે. એક ખેતી કરતા આવડવું જોઈએ. એ એક વીઘા હોય ને તોય પચાસ લાખ રૂપિયા નીકળી જાય, અને કમાતા આવડવું જોઈએ.
અમે એવું નથી માનતા હો, નક્કી તું કઈક બે નંબરના ધંધા કરતી છો.
લે આમ તો જો કે બે નંબરના ધંધા કરે છે. મને ખબર છે આ ગાડી લીધી ને એટલે તું છે ને બળતરા કરે, આમ સાની માની નો વેતી નો થા, જાય અહીંથી. લે હમ કયો છે.
અરે રાધરી, મને તો પેડો દે.
અરે બાપરે, તમે ક્યાં અહીંયા ઉપર ચડી ગયા? આમ હેઠા ઉતરો, હેઠા મંડી પીડાશો તે ગાડી માથે ચડી ગયા. લે.
જો જો ધક્કો જો, એની મને ચાલુ નથી થતી. જો
સરપંચ, ત્રીજા ગેરમાં નાખજો, ત્રીજા ગેરમાં.
ત્રીજા ઘરમાં થઈ જાય છે.
હા હા.
એની મને તોય નથી થતી. બોલો, તમારા ત્રણ ત્રણ ધક્કો જ નહીં લાગે. એની મને શું કરવું? હા છોકરાઓ, ઉભા રહ્યો તો અહીંયા હાલો તો.
બોલો ને સરપંચ.
એ મારી વાત સાંભળો, આ મારી ગાડી ચાલુ થતી નથી, બંધ પડી ગઈ છે. તમે એક કામ કરો, થોડોક ધક્કો દેવડાવો. હાલો.
હા, ધક્કો તો દેવરાવી, પેલા છે ને પેડા ખાવ લ્યો. લે બાબે.
પેડા લાવો લાવો. હે ટીટિયા, આ શું તાર છોકરો જન્મ એના પેલા હે?
એ સરપંચ, છોકરાના નથી.
જો,
અરે આ તમે ગાડીને ધક્કા મારતા રહી ગયા અને ઓલી રાધડી નવી ગાડી લઈને એના પેડા છે.
હા, અરે બાપ રે, રાધડી નવી ગાડી લાવી?
હા, Fortuner.
કઈ ગાડી લાવી? Fortuner ગાડી? તારો બાપ Fortuner ગાડી નહીં હોય, સાચું કે કાંઈ?
આ સરપંચ નહીં માને. એ તું ફોટો દેખાડ, ફોટો દેખાડ.
રહ્યો રહ્યો,
તમારો બાપ પચાસ લાખ ની Fortuner આવે છે, કઈ Fortuner એની પાસે થોડી હોય?
જોવો જોવો.
અરે બાપ રે, એટલે આ તો હાચું કે હે, મારી દીકરી રાધડી હાચું કા પચાસ લાખ ની Fortuner લાવી હે? એની મને મને તો વિશ્વાસ ના આવતો. હે લો, આ શું કામ ધંધો કરીને લાવી?
કાંઈ નહીં, એક વીઘામાં ખેતી કરે છે.
એટલે આવી તો મને ખબર છે એક વીઘાની ખેતી કરે છે, પણ એવો ઈ બીજો શું ધંધો કરે છે કે પચાસ લાખ ની Fortuner લાવી?
બીજું કાંઈ નહીં, ખેતી જ કરે છે.
હવે તમારો બાપ હો હો વીઘા આપણા ગામમાં કેટલાય માણસો વાવે છે, ઈ પચાસ લાખ ની Fortuner ન લાવી શકતા અને એક વીઘામાં ખેતી કરે છે ઈ લાવી.
અરે લાવીને.
અરે મને વિશ્વાસ નથી આવતો.
એ સરપંચ તમને વિશ્વાસ ન હોય ને, હાલો આપણે રૂબરૂ ત્યાં જ આયલા જ આવી.
હા હા, અહીંયા જવું જોઈએ છે. એની માને હું ગામનો સરપંચ છું તોય મારી પાસે આવી ઠોઠી ગાડી છે અને પચાસ લાખ ની Fortuner લાવી. ઓય, તમે આ ગાડીને ધક્કો મારીને ગેરાજે જવા દો. હાલો મને બતાવો, હાલો. મારી દીકરી પચાસ લાખ ની લાવી Fortuner, બોલો. હાલો.
આમ તો જો ધરાઈને બધાને પેડા ખવરાયા, બધાય છે ને ઊભાય નથી થઈ શકતા.
એ બોન, આમ જો ગામનો સરપંચ ગયો ને એ તારી ગાડી જોવા આવે છે.
હવે તેને આવી ગાડી તો એની પાસે નથી. અને બાબલા આમ જો સાંભળ, આપણે છે ને વાડીમાં બીજો હું ધંધો કરવી ને કોઈને ખબર ન પડવી જોઈએ હો.
અરે બોન, નો ખબર પડે પછી.
હા, કોઈને ન કેતો.
અરે બાપ રે, આમ તો જો કેવડી મોટી ગાડી. હરખા ટીટિયા, તમે બે હાસુ કહેતા હતા હો. આ રાધડીએ હાસુ કા પચાસ લાખ ની Fortuner લીધી.
એ સરપંચ, ગાડી નથી જોવી, લ્યો પેડા ખાવ પેડા.
હે છોડી, અમારે પેલા નથી ખાવા. પેલા તું મને ઈ કે કે આ પચાસ લાખ ની ગાડી તે કઈ રીતે લીધી? તારી પાસે આટલા બધા પૈસા આયા ક્યાંથી?
લે એ સરપંચ, તમને ખબર નથી, હું તો ખેતી કરું છું, ખેતી એમાંથી લીધી.
તારી મને તારી પાસે તો એક જ વીઘો વાડી છે અને એમાં કાંઈ આટલા બધા થોડા પૈસા આવે?
એ સરપંચ આવે જ ને, એમાં શું હતું? કેવા છે પૂછો માર ભૈલાને. લે
હે તારી જાતના બાબલા હાસુ કે છે શું બધું?
એ સરપંચ, હું રાત ને દી વાડીમાં જો પાણી જ વાયલા રાખું છું, એટલે આવે જ તને આ ગાડી.
તારી માને કાંઈ પાણી વારે ગાડી નું આવે હો.
ઓય હાસુ મને તમે બે કહી દ્યો, હું આ ગામનો સરપંચ છું, અમને નો રંબાડો, બરોબર ને?
એ સરપંચ, તમને છે ને અમે હાસુ જ કેવી છે, તમારે માનવું હોય તો માનો, ન માનવું હોય તો કાંઈ નહીં, મારે શું?
ના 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 ના, તમે હાવ ખોટું બોલો હો. તમે કાંઈક કારા ધંધા કરો છો. હાસુ કયો મને હાસુ, નકર હું પોલીસને ફોન કરીશ, પોલીસને, અને Police પછી બધું જાણી લેશે હો.
એ સરપંચ, તમારે જેને ફોન કરવો હોય ને એને ફોન કરી દો, હું તો હાસુ જ કહું છું, તમે નથી માનતા.
મને કાંઈ વાંધો નહીં, રે રે હવે હું પોલીસને ફોન કરું. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ઘાયકા અમારા ફતેપુર ગામમાં આવો હરખાના ઘરે. અરે સાહેબ ઇમરજન્સી કેસ છે, ઘાયકા આવજો. હા વાંધો નહીં સાહેબ, આવે જ છે, હવે તું જો. હાલે તારા ઘરે જાવ, અહીંયા Police વાળા આવશે.
લે કઈ નહીં, પોલીસને ફોન કર્યો. આમાં Police શું કરતા? અને પોલીસને ફોન કર્યો ને તો ભલે ને કર્યો, મને કાંઈ થોડીક બીક છે, એને શું ખબર પડવાની છે. <laughs> એ હાલો, બધા દાડિયા છે ને, જે જે મારી વાડીએ દાડિયા આવતા હોય ને એ ઘરેથી દાંતરડું ને બધું લઈને મંદિરે આવો. બધાયને છે ને બે બે હજાર દાડી આપવાની છે. હાલો હાલો. <laughs>
હાલો ઘાયકા હાલો. હે હરખા, તારા ઘરે જ Police વાળા આવશે હમણાં, આવે ને એટલે બધો એનો ભાંડો ફૂટી જશે.
હા
મારી દીકરી પચાસ લાખની Fortuner લાવી, કઈ રીતે લીધી છે કઈ ખબર ન પડતી. મારી દીકરી મને ન કીધું, મને બોલો સરપંચ ને. હમણે આવશે સાહેબ, ત્યારે એની ખબર પડશે. સાહેબ ક્યારે આવશે?
સાહેબ આયા.
આવો આવો સાહેબ.
હા સરપંચ હારું.
હા હા બેવો બેવો.
શું સરપંચ તમે ફોન કર્યો તો?
હા સાહેબ, મેં જ કર્યો તો.
શું ક્યાં ગામમાં ડખો બખો થઈ ગયો?
ના સાહેબ, ડખો છે નથી થયો.
તો તો શું ઇમરજન્સી બોલાયા?
અરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામમાં પચાસ લાખની Fortuner લીધી, પચાસ લાખની.
<laughs> તે એમાં શું નવાઈ છે, પૈસા હોય એટલે માણા કરોડ ની લે છે.
અરે સાહેબ, મારે તમને શું કેવું, પૈસા વાળા કરોડોની ગાડી લે, કાંઈ ભિખારી નો લે. અમારા ગામની એક છોડી છે ને, એ એક વીઘામાં જ ખેતી કરે છે અને એને પચાસ લાખની Fortuner લીધી, બોલો. હા લાગ્યો ને ઝટકો.
અરે બાપરે, ઝટકો બહુ મોટો લાગ્યો.
અને આમ સાંભળો સાહેબ, ઈ હે ને એની વાડીએ દાળિયા જાય ને નીંદવા, એને બે હજાર તો દાળી આપે છે.
એક વીઘામાં ખેતી કરીને પચાસ લાખની ગાડી લઈ લીધી અને અહીંયા દાડિયા જાય ને બે હજાર તો દાડી આપે.
તો
અરે બાપ રે, એક વીઘામાં જો જીરું વાવે તો વી મણ જીરું થાય અને એ જીરું વેચે તો બે લાખનું થાય, તો પચાસ લાખની ગાડી ક્યાં આવે? હે, દાડીમાં કાંઈક તો કાળું છે. તમારી માને હું નહીં માનતો આ વાત, ખોટું બોલો માં.
સાહેબ તમે નથી માનતા?
નથી માનતો.
એ બોલો ફોટો દેખાય સાહેબ ને, તેરે માનશે તા હું જ નહીં માને.
આલ્યો.
ચોવો સાહેબ, ચોવો ચોવો, પચાસ લાખની Fortuner ચોવો
તમારી બાપ Fortuner તો હાસકા છે.
છે ને.
હા, હે, એ સોરી તમારો બાપ સાઈડમાં કઈક બિઝનેસ કરતી હશે.
અરે સાહેબ ઈ કાંઈ બિઝનેસ નથી કરતી. મારી વાડી રે ને એની વાડી પાસે જી વાડી છે.
કઈ બિઝનેસ ન કરતી?
કાંઈ નહીં.
પણ તો આ સરપંચ એક કામ કરાય ને, તમારા જઈને જોયા ની વાડીમાં કરે હું હું ખેતી કરે હે?
સાહેબ અમે જાણવાની કોશિશ નહીં કરી હોય. અમે જાતા પણ એ વાડીમાં રાખે હે ચારસો સાલી નો ઝાટકો. અમે શોટ જતા અને તરત પાછા ભાગ્યા.
વાડીમાં શોટ મૂકે હે?
હા,
અરે બાપ રે, તો તો એ વાડીમાં ન કરાય અને તો તો અમારે એ વાડીમાં ન જવાય ને.
નો જવાય ને તમે શોટ નો થાવ.
હા, આપણે શોટ થઈને મરી જઈ. હઈ, પણ આ રહસ્ય તમારે બાપ જાણવું પડશે, નકર મને રાતે નીંદર નહીં આવે.
હા સાહેબ, મેં જાણવાની કોશિશ કરી, મને મારી દીકરીએ ન કીધું એટલે તમને ફોન કર્યો. તમે કઈક કરો.
તમે પૂછ્યું તમને કીધું નહીં તો તો પાકું ગોટાળો હોય.
ન કીધું તો પછી? હે
મારી દીકરી એક વીઘામાં ખેતી કરીને પચાસ લાખની ગાડી લીધી. માણા પચાસ પચાસ વીઘામાં ખેતી કરે તોય નથી આવતી. હઈ, આ તો મોટો રહસ્ય છે. હઈ, અહીંયા બતાય, આનો ભાંડો તો આપણે ફોડવો જ પડશે. આ સોડી એમ નહીં પકડાય. એ મારી દીકરી આમ તો તૈયારની દીકરી છે, એમના પચાસ લાખની ગાડી નો આવે. આપણે એક આઈડિયો કરવો પડશે.
બોલો.
સમજો. હે, આ ઘર કોનું હે?
એ ઘર મારું હે.
તારું હે? હા. હાલ, તારા અમને લુગડા આપ. અમે Police વાળા બધા હાદી વર્દી પહેરીને તારા લુગડા પહેરીને અને એની વાડીમાં ઓલા દાડિયા લે છે ને બે હજાર વાળા, એમાં ભેગા કરી જઈ અને પછી એની વાડીમાં જઈને જોવી કે અહીંયા છે શું. તમારું બાપ મને તો લાગે છે એ વાડીમાં પૈસા છાપતી લાગે હે, તો જ ગાડી આવે ને.
હાચી વાત સાહેબ.
પણ પૈસા છાપવાનું મશીન લઈ આવી ક્યાંથી?
હવે શું ખબર.
હઈ, તાર લુગડા હાલ હાલ, બદલાવો લુગડા કાંઈ ખા. અને આ વાત છોડીને ખબર ન પડે કોઈ કહેતા નહીં.
અરે પેક પેક, હવે ખબર પડશે કે રાતડી વાડીમાં કરે છે શું.
અહીં બાબલા, ગામના છે ને બધાય વહી ગયા છે હવ હવના ઘરે અને ફૂલ તડકો થઈ ગયો છે, હુઈ ગયા હશે બધાય. હવે છે ને આપણે એક કામ કરી, આપણે વાડીએ હાલ્યા જઈ અને પછી આપણે છે ને વાડીએ જઈને શું કરવાનું છે. <laughs> હાલ છે ને ઓલા દાડીએ રહ્યા ને એ મંદિરે આવી ગયા છે, એને લઈ અને પછી જતા રહી વાડીએ. હાલ હાલ હાલ, ડ્રાઈવરે આવી ગયો છે. <laughs> હાલ ડ્રાઈવર, હઠ જવા દે વાડીએ ગાડી, હાલ.
હા હા, ક્યારે આવશે સાહેબ?
જવા સરપંચ, કોઈ ઓળખ્યા મેં Police વાળા હે?
ના સાહેબ ના, તમે એક નંબર દાડિયા લાગો, દાડિયા,
આવું બધું તો અમને આવડતું જ હોય, અમને આ બધી ટેલિંગ હોય. હજી એક ઘટે છે, હજી આ લુંગી બાંધી દઉં ને એટલે આમ તો એકદમ ઓરિજિનલ દાડિયો, દેશી દાડિયો, તડકો લાગતો હોય ને લુંગી બાંધે.
દેશી દાડિયો. સાચી વાત.
હે આ ચશ્મા નો હોય, હવે ચશ્મા બસમા પટાપટા બધું કાઢી નાખજો.
હમ
હવે જુઓ સરપંચ, આજ એનો ભાંડો ફોડે પાર. મને ઈ કયો કે એના દાડિયા રહ્યા ને એ ઊભા ક્યાં રહેશે? એમ એના ભેગા જઈને ઊભા રહી જાય.
એ સાહેબ અમારા ગામનું મંદિર છે ને, અહીંયા જ ઊભા હોય છે.
હે તો મોડું નથી કરવું.
હા
હાલો હાલો મંદિરે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તમારા બટન ખુલ્લા છે અને આ નેપે શું દોયડું બાંધ્યું છે એ બધું કાઢ નાખો.
તારું બાપી સાથી બાજુ હે. દાડિયા હોય ને એને પટા ન હોય, એને કલીપુય ન હોય.
સાચી વાત સાહેબ.
આ ઓરિજિનલ લાગવું પડે, ઓળખી જાય. સરપંચ હવે અમે ગાયકા જ આવી છીએ અને આ મંદિરે જઈને ઊભા રહી જઈશું હો.
હા
અને આમ જો પછી એની વાડીમાં ગરી જઈશી અને પછી અહીંયા અમને કંઈક પણ ડાઉટ જાય ને તો તમને બોલાવશું, ઈ આવજો.
હા હા, અમે વાયા વાયા આવી છીએ.
હા હાલો હાલો, એવી રીતે હાલવાનું ખબર ન પડી જોઈ. હાલો મારી ભાઈ.
હા હે હાલો, આપણે સાહેબ વાયન વાય હાલ્યા જઈશ મને. હાલો, હવે તો ખબર પડી જ જાય છે.
સાંભળો પોપટભાઈ, તમને ખબર છે ને હું રાધડીની ખાસ માણસ છું અને આપણે વાડીમાં શું કારા કામ થાય છે કોઈને કહેવાના નહીં. આપણે અહીંયા નીંદવા નથી જતા, કારા કામ કરવા જાવી છીએ.
આ ડોશી, હું ત્રણ મહિનાથી આવું છું, મેં કોઈને કીધું? હે, આપણા દાડીથી મતલબ હોય, આપણને બે હજાર આપે એટલે ઘણું ઘણું.
હા બરોબર. એ કોઈ નો કેતા હો. હા આ લે લે, મને અમારા બેટા આ કયા હે નવા?
ઓય, કયા ગામના હો?
ફતેપુરના.
આયા શું લેવા આયા હો?
રાધાબેન ને અહીંયા દાડીએ જ આવું છે.
તે કોણે કીધું તમને?
રાધાબેન નો ખાસ માણસ છે ને એને કીધું.
પણ રાધાબેન ની ખાસ માણા તો હું જ છું, મેં તો તમને કીધું નથી. હે,
એ અમને તો રાધાબેને પર્સનલી મેસેજ કરીને કીધું કે તમારે કામે આવવું હોય તો વી આવજો.
એવું છે હે, બરોબર. આમથી રાધડીને માણાની જરૂર હતી, લગભગ એને જ બોલાયા છે. હા, એ વાત સાચી છે, પણ સાંભળો, એ વાડીમાં શું થાય છે એ કોઈને કહેવા નહીં હો.
ના ના, અહીંયા શું થાય છે એમ કોઈ નહીં કેવી તમ તાર.
હા
સાહેબ, શું કોઈ નહીં કહેવાનું.
રાધાબેન ને માણસની જરૂર છે ને એટલે બોલાયા.
હા, આમ જો ઘડીક ઉભા રહ્યો, હમણાં રાધાબેન આવતા દેશે.
અહીંયા જ આવશે
હા, અહીંયા જ આવશે.
રાધાબેન પોતે આવશે.
હા, આવી ગયા, જોઈ લો પચાસ લાખની ગાડી લઈને.
અરે બાપરે, પૈસા વાળા જ છે બે. હા,
હા
બે બે તો હાથમાં ફોન છે.
આવી ગયા બધા દાડિયા?
હા, આવી ગયા.
હા, પણ આટલા બધા દાડિયા ક્યાંથી? આ બધા કોણ છે?
એ રાધડી તે જ બોલાયા છે ને પાછી ભૂલી હોતક જઈ.
મેં બોલાયા છે?
હા,
મેં બોલાયા નથી આમને.
રાધાબેન, રાધાબેન તમે જ મેસેજ કર્યો તો પાછા ભૂલી ગયા. એમ આમ જો એક વાત કહું, ઓલી વાત નથી થઈ આપણે કે અમે ગરીબ છે બહુ. હા, કાકા બાપાના છોકરા છે બધાય. દસ વીઘા અમારે ખેતી હતી પણ અમારા બાપાએ વેચી નાખી. પછી અમે તો નવરા થઈ ગયા. હવે કોઈ અઢીસો માં ક્યાંય કે લઈ નથી જાતું, એટલે અમારો આધાર એક તમે જ છો રાધાબેન. તમને ભગવાને ઘણું આપ્યું, અમને એક દાડી આપો, રોજગાર આપો.
એ પણ એ બધું તમારું હાસુ, પણ આટલા બધા દાડિયા પછી મારે બચત બહાર નીકળી જાય, મારે બધાયનું પૂરું ક્યાંથી કરવું?
પણ એક કામ કરો ને, બીજાને કેટલા આપો છો?
હા, બધાને બે બે હજાર રૂપિયા આપું છું.
તો અમને એક કામ કરો, હજાર હજાર આપજો, એટલા જ ઘણા અમારે.
હા, ના ના, હજાર હજાર માં મને ન પોહાય હો.
તો રાધાબેન હવે પાંચસો પાંચસો આપજો તમ તાર, તોય અમે કરશું.
હા, પણ એક વાત મારી સાંભળો, પાંચસો નહીં ચારસો આપીશ, તમારું રે અને મારું રે. અને આમ જો ઊભો થાય એક વાત કહું,
હાલો ને ચારસો ચારસો.
અને આમ જો અહીંયા વાડીમાં છે ને હું કામ કરવી છે ને ઈ વાત વાડી અંદર જ રહેવી જોઈએ. વાડી બહાર નીકળો એટલે ઈ વાત વાડી બહાર આવી ન જોઈએ. શું ધંધા થાય છે ને ઈ કોઈને ખબર ન પડવી જોઈએ.
ના ના, એ કોઈ નહીં કઈ.
પણ રાધડી આ ચારસો માં આ બધાય
એ પણ કંકુમાં બધા જુવાનિયા છે ને હટાકટા છે, ઓલા બાસકા બાસકા ઉપર છે ને જે કેવી ને ઈ કામ કરશે.
એ હાચી વાત લે.
આમ તો રાધાબેન તમે કહેશો ને કે ગમે એટલો વજન હોય તો અમે ઉપાડ લઈશું, અને તમ તાર રાતે એક વાગે બે વાગે આખી રાત ચોવીસ કલાક તમે કહેશો ત્યાં લગી કામ કરશું, ખાવાય નહીં જાય.
તો વાંધો નહીં, અમારે એવા દાડિયાની જરૂર છે. પણ આમ જો વાત એક બાર ન જ આવી જોઈએ.
અરે અમે એવા હાવ ફૂટલા થોડા છે. હે ન્યા જી કાંઈ થાય ઈ કોઈને કહેવાનું નહીં, બરોબર? અમે કોઈ જ નહીં કઈ. અને સાંભળો, તમે ભગવાનનું રૂપ કહેવાય, અમને તમે દાડીએ રાખ્યા.
અને આમ જો કદાચ કોઈએ કહી દીધું તો?
તમ તાર કોકને કહી દો ને તો તમારા માણા પાસે મરવી નાખજો અમને.
હા તો કઈ વાંધો નથી, મરવાની બીક કોને ન હોય. કોઈએ જો વાત બહાર કાઢી તો બીજા માણસે અહીંયા વાડીમાં મારે એકાદા પાયે મરવી નાખીશ.
હો રાધાબેન, કોઈને હે કોઈને કહેવાનું નહીં હો.
હા તો વાંધો ને, હવે છે ને બેહો બધા ગાડીમાં, હાલો વાડીએ જવાનું છે.
તમારી માને માણ માણ મેર પડ્યો હે, કેવી એક્ટિંગ કરી ખબર ન પડી જોઈએ હો. આવું જ કરવાનું. હા હાલો હાલો.
એ હાલો હાલો બધા.
આવી ગયા રાધાબેન. અમે આ ટીંગાઈ જાવી અંદર, અમે નહીં હમાવી.
હા કઈ વાંધો નહીં,
વાડી કેટલી કાંકી છે?
આ આગળ જ છે, જવા દે ડ્રાઈવર.
ઓલો શોર્ટ કાઢ નાખજો પેલા, ખલવાઈ જશે.
હા
કેટલી આગી છે વાડી?
હા બસ જો આવી ગઈ. ડ્રાઈવર ઊભી રાખ ગાડી.
આજ વાડી છે હે તમારી?
હા આય ઊભો મર, કાશીનો મર ન્યા મરી જઈશ. ભઈલા આ બાજુ આય. ભઈલા આ પેલા છે ને શોર્ટ બંધ કરી દે, કોઈ તા સુધી આ બાજુ આવતા નહીં. થઈ ગયો બંધ?
હા.
કઈ વાંધો નહીં. હારું હાલો બધા દાડિયા વાડીમાં હાલો.
અરે બાપ રે, આમ તો જો. હે આયા મારો યા હું ઊભા હો. તમારી માને આયા તો હાસુ કા ચારસો ચાલીસ વોટ નો શોટ છે. આપણે એકલા આવ તો મરી જાત.
ભાઈ બધું જાણવા મળશે અંદર, ખબર ન પડી જાય આપણે Police વાળા હે. તમારા બાપુ લા વહી ગયા, હાલો હારે થઈ જાય.
એ સાહેબ ગયા છે રાત્રિ હાલે, આજીનો ભાંડો ફોડશે સાહેબ હો.
હાલો હાલો, આપણે ગાયો ગાયની વાડીમાં જ આવી.
એ તારી મને હું તો મર, રાત્રિ એની વાડીમાં શોટ રાખે તને ખબર નથી? તારે મરી જવું હે?
ના.
સાહેબ બોલાવે ને ત્યારે જ આપણે જવું છે. તો આ સુધી આ ખોડશે બેહો.
હાલો હાલો બધા વિયાવો વાડીમાં. ઉભા રહો પેલા બધાય. બધાય છે ને હો હો ના મોબાઈલ પેલા મને દઈ દો, પછી હું અહીંયા કઈ ફોટા બોટા પાડીને મોકલી દે તો મારે શું કરવું? લાવો બધાયના ફોન. હાલો.
લાવો લાવો, બધાને ફોન જમા કરાવો,
પછી પાછા ક્યારે આપશો?
પછી કામે છૂટો ત્યારે સાંજે પાછા. અને આમ જો, આ હું ધંધો કરું ઈ તમને હવે કહું. આ તમે જોવો છો, આ છે ને દારૂનો મારો મોટો અડ્ડો છે. અને આ રા ને ઈ દારૂ રહ્યો ને ઈ બધોય ગાડીઓમાં ભરવાના મોટા મોટા બાસકા. અને જો દેશી દારૂ ઉતારીને આ આખો કૂવો ભરી નાખ્યો છે મેં, કૂવો. એટલે છે ને તમારે છે ને મોટા મોટા બાસકા છે ને એ બધા ગાડીમાં લોડ કરવાના છે. ઉપાડી શકશો ને?
અરે ઉપાડી જ લઈને મૂકી નહીં.
તો વાંધો નહીં.
આમાં છે બીજું?
આ દારૂનો કૂવો છે, દારૂનો.
હે
હા, આમાં ખબર ન પડે અંદર દારૂ મૂક્યો છે.
હા, તે અમારે શું કરવાનું?
તમારે કઈ નહીં, અત્યારે છે ને તમે આ છે ને આ દારૂના જે નાના પોટલા રહ્યા ને એ બધા ટીપણામાં ભરો, અને આપણા બીજા મણા રહ્યા ને જૂના એ બધા જાઓ ઓલા ગોરના ડબ્બા લઈ આવો. આજ છે ને બીજી ભઠ્ઠી કાઢવાની છે દારૂની.
એ હા રાધડી.
હાલો હાલો, કામ કરવા માંડો બધા. હો ને હાલો.
સાહેબ, આ તો મારી દીકરી મોટી ગુંડી નીકળી, દારૂના અડા હાકી.
હળવો બોલ. એ હેઠા બી જાવ, હેઠા બી જાવ. તમારી માને આ તો મારી દીકરી એક નંબરની છે. તમારો બાપ દારૂનો હડ્ડો છે આયા તો. આમ જો તો આ દારૂ ને દેશી દારૂ કોથર્યું, અને આમ જો આખો કૂવો દારૂનો ભર્યો હે. આ તો ગુંડી છે. હે, આને એની માને પોલીસની બી કઈ નહીં લાગતી હોય. રહ્યો તો હું તપાસ કરું. એ ભાઈને રેજો, ખબર ન પડી જાય. કામ કરવા મને
કે હે રાધા બેન,
શું પાછો આવ્યો તું?
પણ મારી વાત તો સાંભળો.
શું?
અમને આવી તો ખબર નથી કે અહીંયા આવું કામ છે. અમને બીક લાગે, આ Police આવી જાય શું કરવું?
એ તારા બાપ Police મારી વાડી અંદર તો હું મારી વાડી પડખે નો આવી કે તને ખબર છે ને મારી વાડી બહાર કેવડો મોટો સોટ મૂક્યો છે? ઈ સોટ રહ્યો ને ઈ અમારીથી જ બંધ થાય, બીજા કોઈથી ન થાય. એટલે સાનમાનો કામ કરવા માંડ.
હે Police નો આવે?
હા, અહીં કોઈ નો આવે. જા જા કામ કર, બીતો નહીં જરાય.
એ તમારી માને આ Police તને નથી બીતી. હા, હવે એક કામ કરો, હવે આપણે જે પકડવા આવ્યા હતા ને એ તો આપણે પકડી લીધું છે.
બાપરે.
હવે ખોટો ટાઈમ બગાડાય નહીં. અને મારી દીકરી હમણાં ક્યાંક ગાડીમાં બેહીને વહી જાય ને એ પેલા આને રંગે હાથે પકડી લઈ. હાલો હું પકડું, હાલો હાલો. હવે ભલે ખબર પડી જાય કે આપણે Police વાળા. હાલો.
હું બધા પાછા આવ્યા, આમ કામ કરવા માંડો. હાલો.
થોડીક સરપ્રાઈઝ આપી છે. <laughs> સરપ્રાઈઝ, હા સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ?
જો
ઇન્સ્પેક્ટર સગન, એટલે તું Police વાળો છો?
હું એક નહીં, આ બધા Police વાળા. દેખાડો દેખાડો.
અરે બાપ રે, મને છેતરી અને છેતરી મારી વાડીમાં ગરી ગયા.
એ પકડી લો બેને. તારી માને આમ આગળ આય.
એક વીઘામાં ખેતી કરે અને પચાસ લાખની ગાડી લે તારી માને. અને ઓલા સરપંચે પૂછ્યું કે શું ધંધો કરે તો કીધું નહીં. એટલે અમે આ જો બેસો બદલીને આયા સવી દાડિયા બની. બાકી તારી વાડીમાં અમે ચારસો રૂપિયા કઈ નીંદવા થોડા આવી. હે આ ગુંડી મારી દીકરી કેવી નીકળી અને માણા ક્યાં ગયા એને બોલાવી લ્યો.
એ કંકુમાં, એ બધા અહીંયા મરો, પાછા આવો.
હવે આજીવન જેલના હરિયા ગણવાના. હે ચોવીસ વરા લગી નહીં સુઈ.
ઓય તમારી માને, તમે અહીંયા કામ કરવા આયા છો કે ઊભા રહેવા? આમ કામ કરવા હાલો.
રાધાની ખાસ માણા દોસ્તી આમ તો અરે આને દેખાડ્યું, આને હજી ખબર નથી. હા જો
એ મને આમાં કાંઈ વાંચતા બાંચતા આવડતું નથી, હું ભણી જ નથી.
અરે તાર શેઠ કી છે. હે યાને
એ કંકુમાં, આ બધા Police વાળા છે.
એ અમે તો મજૂરી કરી સાહેબ, અમે તો.
લે ખાસ માણા મજૂરી માણા બની ગઈ. તું રાધાની ખાસ માણા હો ને તો તારી સર્વિસ ખાસ થાય છે. Police ચોકે જઈને પેલા રાધાની સર્વિસ અને બીજા નંબરમાં આની સર્વિસ. આ ખાસ માણા હે ને, અને આયા તો દોઢ ફૂટિયા મારો દીકરો આ ધંધામાં ભાગમાં છો તું. હે હગો ભાઈ ઉઠીને આવું કરે બોન ને બગાડી નાખી હાવ. હે બાબા હાય મત આ મારા ફેરવવાના દિવસે અને તારી માને દાડીએ દારૂ પથરી ભરવા આવે છે. હે લુખા માઈને ગયા ને દાદા. એ આ બધો માલ સીલ કરી દો.
એ સાહેબ, એવું ન કરો. હું તમને શું કહું છું, તમને છે ને જોતા હોય એટલા પૈસા આપું, તમે લેતી દેતી કરી આ વાત આઈને દબી દો, અને તમારે જો જોતો હોય ને તો અડધો અડધ તમારો આ ધંધામાં ભાગ. હાલો.
એવા મારે જો પૈસા જોતા હોય તો હું તારી હામું આવીને ન બે જવાય કે લાય અડધા પૈસા. રિશ્વત, આ રિશ્વત નો કેસ એક અલગથી લાગશે. ઈમાનદાર Police ને તો રિશ્વત. હે જપ્ત કરો, સીલ કરો બધું હોય. અને સરપંચ ને ક્યાં ગયા? એ સરપંચ આવી આવો, ધંધો છૂટી ગયો.
ઓય સાંભળો તો, આ તો સાહેબ નો અવાજ છે. જો સાહેબ બોલાવે. હાલો હાલો કાંઈક હાલો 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 હાલો.
હા આવી જાવ કાંઈ કા ફોટા પાડી લો બધા, મોકલો કમિશનર સાહેબ ને.
ફોટા પાડી લઉં.
અને આજ તો સાપામાં આવવું જોઈએ કે સગન ઇન્સ્પેક્ટરે માલ પકડ્યો. <laughs> મારો ફોટો ભાઈ આ છોડી અરે પાડ, અરે સ્માઈલ કર. <laughs> એ પાછું એમાં લખજે હોય ગુંડી છે ને કરી પાછું બીજું સમજ છે.
હે સાહેબ, આ થોડી શું એક વીઘામાં ખેતી કરે હે?
<laughs> અહીંયા આવો કાવ, એક વીઘામાં દારૂ વાવતી હતી, દારૂ.
અરે બાપ રે!
ખેતી બેતી ને દારૂ નો અડ્ડો હાંકતી તમારી માં.
હા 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 હા, આમ તો જો પછી તો સાહેબ પચાસ લાખ ની Fortuner લાવે જ ને.
આખો કૂવો દારૂ નો ભર્યો છે.
હે?
તાય
વાહ રાધડી વાહ, મેં તને પેલા જ પૂછ્યું તું કે તું શું કારા કામ કરે, તે મને કીધું નતું. નહીં જોયું ને, સગન સાહેબે પકડી લીધી ને તને.
એટલે આ બધું સરપંચ તારું કરેલું છે મહણિયા. તારેથી મારા પૈસા ને મારી ગાડી હાંખી ન ગઈ, જોયું ન ગયું.
સાહેબ
એ તો અમે જોયું, એ તો માલ સીલ થઈ ગયો છે બધોય. જોયું ને, અમે Police વાળા ધારીને તો ગમે એને પકડી લાય, પછી ભલે હેઠે ગુફામાં દારૂ પાડતા હોય. હે હવે આને લઈ લ્યો, બહુ મોડું થઈ ગયું. ગાડીએ લઈ લો અને બિહારીને લઈ જાય. હાલો સરપંચ, tata bye bye.
Bye bye.
ભલે ડોશી.
તમારા ગામમાં એક છોડી ઓછી થઈ ગઈ.
<laughs> લઈ જાવ લઈ જાવ, આજુ ને લઈ જ જવાય સાહેબ.
ગુંડી સાહેબ એક નંબરની લઈ લો બધાને. હાલો મારે દીકરી, ગાડી વાડી બધું જપ્ત કરવાનું.